તો બહારના રાજ્યોમાંથી આવતા દોરી ઘસનારા કારીગરોએ અમદાવાદમાં ધામા નાખ્યા છે. શહેરમાં ઠેર ઠેર દોરી ઘસનારા કારીગરો વહેલી સવારથી જ પોતાના કામમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. હાલ એક હજાર વાર દોરી ઘસવાનો મજૂરી ચાલીસ રૂપિયાથી પચાસ રૂપિયા ચાલી રહ્યો છે, પરંતુ પર્વ નજીક આવતા જેમ જેમ ઘરાકી નીકળશે તેમ તેમ દોરી ઘસવાની મજૂરીમાં ભાવ વધારો થવાની સંભાવના છે. હાલ તો પતંગ રસિયાઓને આ વર્ષની ઉત્તરાયણ પર મોંઘવારીનો માર પડ્યો હોય તેવું લાગી રહ્યું છે.
આજે દોરાના એચપી ટેલરના મેં ભાવ સાંભળ્યો હતો અગિયારસો પચાસ રૂપિયા સાંભળ્યા છે, પણ મેં બાર તારની દોરી લીધી છે પાંચ હજાર વારનું ટેલાવર, સાડી નવસો રૂપિયા મને પડ્યું છે.
કેટલી મોંઘવારી છે આ વખતે?
મોંઘવારી તો દરેક વસ્તીમાં વધારે જ છે મોંઘવારી, અને તોય બી છતાં છોકરા પરેશાન કરતા તો મારે લેવું પડ્યું. પહેલાં તો ઉત્તરાયણ એવી હતી તો ત્રણસો ચારસોમાં થઈ જતી હતી ઉત્તરાયણ, પતંગો દોરામાં આમાં તેમાં, એટલે ચારસોમાં તક થઈ જતી હતી ઉત્તરાયણ. અને અત્યારે તો બહુ જ ભાવ છે એમ, પતંગોનો ભાવ વધારે છે અને દોરીનો બી ભાવ વધારે છે.
એકચ્યુઅલી તો અમદાવાદમાં નવો છું હું, તો ફર્સ્ટ જ ઉત્તરાયણ છે મારી. તો મેં સાંભળ્યું હતું કે આ માર્કેટ પતંગ અને દોરી માટે બહુ બેસ્ટ છે, તો એ જ એક્સપ્લોર કરવા માટે હું આવ્યો છું અહીંયા. બહુ જ એક્સાઇટમેન્ટ છે, મને નાનપણથી બહુ શોખ છે પતંગ ઉડાવવાનો, તો ફર્સ્ટ ટાઈમ મારો ચાન્સ છે અહીંયા એક્સપિરિયન્સ કરવાનો, તો એટલા માટે.
ઉત્તરાયણને હવે ગણતરીનો જ સમયગાળો બાકી રહી ગયો છે, ત્યારે મહત્વનું છે કે શહેરભરમાં હાલ પતંગ અને દોરીનું ધૂમ જે વેચાણ છે તે કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હાલ યુદ્ધના ધોરણે જે દોરી રંગાવવાની જે કામગીરી છે તે જોશમાં ચાલી રહી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે હાલ કે દોરી જે છે તે રંગવામાં આવી રહી છે, પરંતુ આ વખતે ઉત્તરાયણમાં ક્યાંક ને ક્યાંક લોકોને મોંઘવારીનો માર સહન કરવો પડશે. પતંગની સાથે સાથે દોરીના પણ જે ભાવ છે તે આસમાને આંબ્યા છે. મોંઘવારીના કારણે આ વખતની ફિરકી પણ મોંઘી પડશે. મહત્વનું છે કે પ્રતિવાર રૂપિયા પચાસમાં રંગાતી દોરી હવે ઉત્તરાયણ આવતા જ સો રૂપિયાને પાર પહોંચી છે અને યુદ્ધના ધોરણે હાલ જે કામગીરી છે દોરી રંગવાની તે કરવામાં આવી રહી છે. રાજ્યમાં મોંઘવારીએ માજા મૂકી છે, જેને લઈને ઉત્તરાયણની પણ તમામ જે ચીજ વસ્તુઓના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે હાલ લોકોની જે ભીડ છે તે જોવામાં આવી રહી છે. મહત્વનું છે કે સરકારે ચાઇનીઝ દોરીઓ પર છેલ્લા ઘણા સમયથી પ્રતિબંધ મૂક્યો છે, ત્યારે આ વખતે ક્યાંક ને ક્યાંક સરકારે જે રીતે નિયમો કાઢ્યા છે, ચાઇનીઝ દોરા પર બેન મૂક્યો છે, તે રીતે જ હાલ ઉત્તરાયણની સરકારની જે ગાઈડલાઈન છે તે મુજબ વેચાણ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન રોહિત સાથે માનસી પટેલ, Praveg T V, Ahmedabad.